નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. માળિયા હાટીનામાં પોલીસ સંભારણા દિવસ ઉજવવામાં આવ્યો છે. જી હા, પોલીસ જવાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. ત્યારે આજે દેશભરમાં પોલીસ સંભારણા દિવસ ઉજવાઈ રહ્યો છે. આ દિવસે શહીદ થયેલા પોલીસ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. તદુપરાંત જોવા મળે છે કે દેશભરમાં શહાદત પામેલા, ચાલુ ફરજે શહીદ પામેલા પોલીસ દળના સભ્ય, હોમગાર્ડ સભ્યો, જીઆરડી સભ્યો જે ગયા વર્ષે પોતાની નિષ્ઠાવાન ફરજ નિભાવતા સમાજની સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે માટે પોતાના જીવનની પરવા કર્યા વિના નોકરી કરી આંતરિક સુરક્ષાને મજબૂત રાખવા આખા દેશના તમામ રાજ્યોના પોલીસ કર્મચારીઓ ખડે પગે રહી ફરજ બજાવતા હોય છે. ચાલુ ફરજે શહાદત મેળવેલ તેમને આતંકે આજે એકવીસ ઓક્ટોબરે માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સંભારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.